બે હજાર અઢારથી બે હજાર એકવીસ સુધી અમિત ચાવડા ગુજરાતના પ્રદેશ પ્રમુખ હતા, પરંતુ બે હજાર એકવીસની અંદર તાલુકા પંચાયત અને સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં કોંગ્રેસનું કંગાળ પ્રદર્શન રહ્યું હતું અને એ વખતે અમિત ચાવડાએ રાજીનામું આપી દીધું હતું. કોંગ્રેસે આખરે રેસના ઘોડા નક્કી કરી લીધા છે. ગુજરાત પ્રદેશ પ્રમુખની કમાન ફરીથી એક વખત અમિત ચાવડાના હાથમાં સોંપવામાં આવી છે. શક્તિસિંહ ગોહિલે તાજેતરમાં રાજીનામું આપેલું, એ પછી લગભગ ચોવીસ દિવસ પછી કોંગ્રેસે ગુજરાત પ્રદેશ પ્રમુખ તરીકે અમિત ચાવડાની પસંદ પસંદગી કરી છે અને વિપક્ષ નેતા તરીકે ડૉક્ટર તુષાર ચૌધરીને પસંદ કરવામાં આવ્યા છે. કારણ કે અમિત ચાવડા વિપક્ષ નેતા હતા એટલે હવે પ્રદેશ પ્રમુખ બન્યા તો એ જગ્યા ખાલી પડી, તો એ જગ્યાએ તુષાર ચૌધરીને મૂકવામાં આવ્યા છે. તો આના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. ગુજરાતમાં તાજેતરમાં બે વિધાનસભાની પેટા ચૂંટણી થઈ, એક વિસાવદર અને એક કડી. આ બંને ચૂંટણીની અંદર કોંગ્રેસના ઉમેદવારને જીત નહીં મળી, એ પોતાની જવાબદારી સમજીને ગુજરાત પ્રદેશ પ્રમુખ તરીકે શક્તિસિંહ ગોહિલે રાજીનામું આપી દીધેલું હતું અને એવું કહેવામાં આવી રહ્યું હતું કે શક્તિસિંહને એકવાર સમજાવવાની કોશિશ કરવામાં આવી હતી, પરંતુ શક્તિસિંહે ના પાડી દીધી હતી અને એમણે રાજીનામું આપવા માટે પોતાની મક્કમતા બતાવી, એટલે બીજા પ્રમુખની શોધ શરૂ થઈ ગઈ હતી. થોડાક દિવસ પહેલાં રાહુલ ગાંધી અને મલ્લિકાર્જુન ખડગે ગુજરાતના કેટલાક નેતાઓને દિલ્હી બોલાવ્યા હતા અને એમાં ચર્ચા વિચારણા થઈ હતી. બે જે સમાજ છે એનું પ્રેશર હતું. એક પાટીદાર સમાજ એવું ઈચ્છતો હતો કે એમના સમાજનો કોઈ પ્રદેશ પ્રમુખ બને અને ઓબીસી સમાજનું પણ પ્રેશર હતું કે એમના સમાજનો બને. આખરે ઓબીસી સમાજની જીત થઈ છે અને અમિત ચાવડાને ફરી એક વખત ગુજરાતના પ્રદેશ પ્રમુખ બનાવવામાં આવ્યા છે. બે હજાર અઢારથી બે હજાર એકવીસ સુધી અમિત ચાવડા ગુજરાતના પ્રદેશ પ્રમુખ હતા, પરંતુ બે હજાર એકવીસની અંદર તાલુકા પંચાયત અને સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં કોંગ્રેસનું કંગાળ પ્રદર્શન રહ્યું હતું અને એ વખતે અમિત ચાવડાએ રાજીનામું આપી દીધું હતું. હવે અમિત ચાવડા વિશે આમ તો બધા લોકો જાણે જ છે, પરંતુ એમ છતાં થોડીક માહિતી તમને આપી દઉં કે કોંગ્રેસના એક દિગ્ગજ નેતા તરીકે એમનું નામ છે અને હમણાં જ્યારે વિધાનસભા બે હજાર બાવીસની ચૂંટણી થઈ ત્યારે કોંગ્રેસને સીટ ઓછી મળી, પરંતુ આમ છતાં વિપક્ષ નેતા તરીકે અમિત ચાવડાને જવાબદારી આપવામાં આવેલી હતી.
અમિત ચાવડા પોતે એક રાજકીય પરિવારમાંથી જ આવે છે. એમના દાદા જે છે ઈશ્વર ચાવડા, એ સંસદ સભ્ય હતા અને ઈશ્વરભાઈ ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી માધવસિંહ સોલંકીના સસરા થતા હતા. છેલ્લા સાત વર્ષની અંદર ગુજરાતમાં કોંગ્રેસના ત્રણ પ્રમુખ બદલાઈ ગયા છે. બે હજાર એકવીસમાં અમિત ચાવડા પ્રદેશ પ્રમુખ હતા, એમણે રાજીનામું આપી દીધું. એ પછી જગદીશ ઠાકોરને બનાવવામાં અને જગદીશ ઠાકોરને બનાવવામાં આવ્યા. એમાં ગુજરાત વિધાનસભા બે હજાર બાવીસની ચૂંટણીમાં કોંગ્રેસનો જબરજસ્ત ધબડકો વળી ગયો અને એકસો ને બ્યાસીમાંથી માંડ સત્તર બેઠકો કોંગ્રેસ મેળવી અને એમાંથી પણ કેટલાક ગાબડા પડી ગયા અને કેટલાક જે ધારાસભ્યો હતા એ ભાજપમાં ચાલ્યા ગયા. જગદીશ ઠાકોર રાજીનામું આપી દીધું. એ પછી શક્તિસિંહ ગોહિલ આવ્યા અને શક્તિસિંહ ગોહિલ બે વર્ષ રહ્યા અને એમાં હમણાં જે વિધાનસભાની પેટા ચૂંટણીમાં કોંગ્રેસનું નબળું પ્રદર્શન સમજી અને એમણે રાજીનામું આપ્યું. ડૉક્ટર તુષાર ચૌધરી પણ એક કોંગ્રેસના દિગ્ગજ નેતા છે અને અમરસિંહ ચૌધરીના પુત્ર થાય છે અને આદિવાસી સમાજનો એક મોટો ચહેરો ડૉક્ટર તુષાર ચૌધરી ગણાય છે. ડૉક્ટર તુષાર મંત્રી પણ રહી ચૂક્યા છે કેન્દ્ર સરકારની અંદર અને એમનું આદિવાસી સમાજની અંદર સારું એવું વર્ચસ્વ હોવાનું કહેવામાં આવે છે. હવે રાહુલ ગાંધી હમણાં થોડા સમય પહેલાં જ્યારે ગુજરાત આવેલા ત્યારે એમણે આ વાત કરી હતી કે હવે કોંગ્રેસના ઘોડા નક્કી કરવા પડશે, કારણ કે અત્યાર સુધી કોંગ્રેસમાં એવું ચાલતું હતું કે રેસના ઘોડા કોંગ લગ્નમાં ચાલ્યા જતા હતા અને લગ્નના ઘોડા રેસમાં દોડી જતા હતા, પરંતુ હવે રેસના ઘોડાને રેસમાં જ દોડાવવામાં આવશે અને લગ્નના ઘોડાને લગ્નમાં જ દોડાવાશે. એટલે રેસના ઘોડા દોડાવવા માટે ઘણું બધું મનોમંથન ગુજરાતમાં થયું અને હવે એવું લાગે છે કે કોંગ્રેસના માનવા મુજબ આ એમના રેસના ઘોડા હવે નક્કી થઈ ગયા છે. હવે ગુજરાતમાં તેત્રીસ વર્ષમાં ટોટલ બાર પ્રમુખ બદલાયા છે. પ્રબોધ રાવલ ઓગણીસો બાણુંથી ઓગણીસો સત્તાણું સુધી હતા. સીડી પટેલ ઓગણીસો સત્તાણુંથી બે હજાર એક સુધી હતા. અમરસિંહ ચૌધરી બે હજાર એકથી બે હજાર બે સુધી હતા. શંકરસિંહ વાઘેલા બે હજાર બેથી બે હજાર ચાર સુધી હતા. બી કે ગઢવી બે હજાર ચારથી બે હજાર પાંચ સુધી, ભરતસિંહ સોલંકી બે હજાર છથી બે હજાર આઠ, સિદ્ધાર્થ પટેલ જે ચીમનભાઈ પટેલના પુત્ર છે બે હજાર આઠથી બે હજાર દસ સુધી પ્રમુખ રહ્યા. અર્જુન મોઢવાડિયા બે હજાર અગિયારથી બે હજાર પંદર સુધી પ્રમુખ રહ્યા અને અર્જુન મોઢવાડિયા હમણાં છેલ્લે ભાજપમાં જોડાઈ ગયા છે. ભરતસિંહ સોલંકીને પણ બે વખત તક મળી છે. ભરતસિંહ સોલંકી બે હજાર પંદરથી બે હજાર અઢાર સુધી પ્રમુખ રહ્યા ગુજરાતના અને અમિત ચાવડા બે હજાર અઢારથી બે હજાર એકવીસ, જગદીશ ઠાકોર બે હજાર એકવીસથી બે હજાર ત્રેવીસ અને શક્તિસિંહ ગોહિલ બે હજાર ત્રેવીસથી બે હજાર પચીસ.
હવે નવા ઘોડા આવી ગયા છે, પણ કોંગ્રેસ ગુજરાતની અંદર કેટલું કાઠું કાઢે છે એ સમય આવ્યા બતાવશે, કારણ કે ગુજરાતની અંદર કોંગ્રેસનું જે વર્ચસ્વ છે ચૂંટણીની દ્રષ્ટિએ એ બિલકુલ નથી. બે હજાર ચૌદમાં એક પણ સીટ લોકસભાની નહોતી. બે હજાર ને ચોવીસમાં ગેનીબેન ઠાકોરે એક ઇજ્જત રાખી તો એક બેઠક મળેલી, અને જે કોંગ્રેસના ગુજરાતમાં દબદબો હતો એ એ કોંગ્રેસના છેલ્લી વિધાનસભાની અંદર માત્ર સત્તર બેઠકો આવી હતી. એટલે હવે કોંગ્રેસ આગળ આવે છે, શું કરે છે એ સમય કહેશે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.